પણ પપ્પાની એક બીજી વાત હતી, જ્યાં જાય ને ત્યાં ધમાલ કરીને આવે. પછી મહેશ બાપા પૂછે, એ છોરા ચો ચો ગયો તો? પપ્પાને મારી બેટી માલણ બહુ હેરાન કરતી હતી, જાગી જ નહીં, જાગે જ નહીં. પપ્પા કઈ કઈ થાકી ગયા. જાગરે માલણ જાગ, જાગરે માલણ જાગો, બોલો ઓહો, હે જાગરે માલણ જાગ, જાગરે માલણ જાગ, જાગને તારો મેરુ જગાડે, જાગરે માલણ જાગ, જાગરે માલણ જાગ, જાગરે માલણ જાગ, જાગને તારો મેરુ જગાડે, જાગરે માલણ જાગ. જાગ નહીં તો પ્રાણનું મારું ઉડી જશે પંખેરું, જાગ નહીં તો પ્રાણનું મારું ઉડી જશે પંખેરું, જાગે નન નન આજ પોકારે મેરું. થાકી ગયા માલણને કઈ કઈ કે જાગ, પણ મારી બેટી જાગી નહીં, નો જાગી.
નો જાગી, નો જાગી.
પણ પપ્પાની એક બીજી વાત હતી, જ્યાં જાય ને ત્યાં ધમાલ કરીને આવે. પછી મહેશ બાપા પૂછે, એ છોરા ચો ચો ગયો તો? હજારી ચુડલો ભીંજવાને, એ છોરા ચો ચો ગયો તો? એ હજારી ચુડલો ભીંજવાને. પપ્પા કે એ હું તો વડનગર જોતો, હજારી ચુડલો ભીંજવાને, કે હું તો વડનગર જોતો, એ હજારી ચુડલો ભીંજવાને. હે છોરા વડનગર થી હું હું લાયો, હું લાવવાનું વડનગર થી એ તો કહો, હું હું લાયો? હે છોરા વડનગર થી હું હું લાયો હજારી ચુડલો ભીંજવાને. એટલે પપ્પા કે હે મહાદેવના આશીર્વાદ લાયો, હજારે ચોડલો ભિંજવાન, હાટકેશ્વરના તે આશીર્વાદ લાયો, હજારી ચૂડલો ભિંજવાને. હા, ખૂબ ખૂબ આભાર. હા,
જોરદાર તાળીના ગડગડાટથી.
આ તો એવું છે ને, સ્ટેજ હોય, પબ્લિક હોય, મૂડ હોય અને મહેશ નરેશની વાત હોય ને, ત્યાં થોડોક વધારે મૂડ આવી જાય.
વાહ વાહ, આવી જાય આવી જાય આવી જાય.
ગા પછી ગાતા આવડે કે ના આવડે.
હા હા,
હા, તમારું બલૂન બરાબર છે?
બરાબર એકદમ.
મા બાપની સેવા કરીને આવા બલૂન ના મળે. મા બાપની સેવા કરવાથી એવા બલૂન મળે છે કે સાહેબ, તમને દુનિયાની કોઈ તાકાત રોકી નથી શકતી.
ક્યાં બાત હે,
મા બાપની સેવા કરવી ખૂબ અગત્યની છે. મા બાપની સેવા હંમેશા કરતા રહો. હું તો માત્ર ને માત્ર મારા પપ્પા, મારા બાપા, મારા મમ્મીના આશીર્વાદ લઈને આગળ ચાલી રહ્યો છું. બાકી ક્યારનોય તૂટી ગયો હતો.
ક્યાં બાત હે,
બે હજાર વીસે જ્યારે બે વિભૂતિઓ એક સાથે ઘરનો મોભ જતો રહે ને, ત્યારે માણસ તૂટી જતો હોય છે.
હા
પણ મેં મારા ઘરના આંગણે છબીઓ રાખી છે, જ્યાં રોજના રોજ સો સો માણસો ત્યાં પગે લાગવા આવે છે, ત્યાં ફુલહાર કરવા આવે છે.
ક્યાં
એ મહેશ નરેશના આશીર્વાદ લઈને બસ ચાલી રહ્યો છું.
ક્યાં બાત,
આમનો આમ આપ સૌનો પ્રેમ મળી રહ્યો છે.
વાહ,
ખૂબ ખૂબ આભાર. હું અહીંયા આભાર માનીશ અમારી ટુરિઝમનો પણ, કે એમણે પણ આમાં પંકજભાઈ આપનો ખૂબ ખૂબ આભાર, બટુકભાઈ ખૂબ ખૂબ આભાર. અહીંયા હાટકેશ્વરની જે ટ્રસ્ટી ગણો છે, અહીંયા જે બેઠા છે એ લોકોને પણ હાથ જોડીને ખૂબ ખૂબ આભાર માનું છું. હાટકેશ્વર મહાદેવના મંદિરમાં અહીંયા પ્રતાગણમાં અહીંયા મારે આવી રીતે મંચ મળ્યો, માઇક મળ્યું. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. Thank you very much. Mahadev બોલો, હર હર મહાદેવ હર. આભાર, આભાર.
ક્યાં બાત, વાહ. હિતુભાઈ કનોડિયા સાહેબ એમનો કિંમતી સમય હાટકેશ્વર મંદિરમાં અને પંકજભાઈ ભટ્ટના આમંત્રણને પ્રેમને તાંતણે બંધાઈને આવ્યા છે, એમનો આપણે ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરતા એમને તાળીઓના ગડગડાટથી એકવાર હિતુભાઈ કનોડિયાને વધાવીએ. સુંદર માહોલ બનાવી દીધો છે, ત્યારે એ માહોલને આગળ ધપાવતા બેન શ્રી જેની જોટા વાટ એવા વાલા માટુડા હામા મળે પછી હૈયે ઉઘડાના હાટ એને કૂચ્યું લાગે નહીં કામની, એવા બેન શ્રી આજના મુખ્ય કલાકાર શ્રી અલ્પાબેન પટેલને વિનંતી કરીશ કે સુંદર મજાના આ માહોલમાં બેન શ્રી અલ્પાબેન સંગીતનો માહોલ લઈને આવે, ગીતનો માહોલ લઈને આવે, એમને મોજ મન મનગમતા ગીતો લઈને બેન શ્રી અલ્પાબેન પટેલને જોરદાર તાળીના ગડગડાટથી વધાવી. અલ્પાબેન પટેલ.
શું કરે છે મનામાં? મારો પહેલો આલ્બમ અમે સાથે ત્રણ દિવસ અમે જોડે હતા. એ ખોડલમાં રમવા આવવા અને આમ એને ખ્યાલ છે, ત્રણ દિવસ હારે હતા. પીપરડીનો છે, મને સ્પેશિયલ એક પ્રાઇવેટ આલ્બમ બનાવ્યો હતો કુરિયરમાં. ત્રણ દિવસ જોડે હતા.